રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ગુજરાતમાં ત્રીજો દિવસ છે. ખાંડીવાવમાં રાહુલ ગાંધીએ ધારાસભ્યો સાથે મિટિંગ કરી. લોકસભા ચૂંટણીમાં કામે લાગી જવા રાહુલની ધારાસભ્યોને સૂચના. કોંગ્રેસના નેતાઓ લોક પ્રશ્નોને વાચા આપવામાં ઉણા ઉતર્યા છે. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા બેઠકમાં ચર્ચા. ત્યારે આપની ગેરંટીની સામે કોંગ્રેસની ગેરંટી કામ ન કરી શકી. ભાજપ વિરોધી મત આપમાં જતા સંખ્યા ઘટી હોવાનું તારણ. કોંગ્રેસ ધારાસભ્યની સંખ્યા સિત્યોતેરથી તેર થતા ચિંતા વ્યક્ત કરી હતી.
સડસઠસો કિલોમીટરની યાત્રામાં આપ જોતા છો કે માત્ર આદિવાસી વિસ્તારમાંથી પસાર થાય છે ખરી, પણ તમે જોતા છો સમગ્ર ગુજરાતમાંથી લોકો ઠેર ઠેર જુદા જુદા જિલ્લામાંથી રાહુલજીના જ્યાં જ્યાં કાર્યક્રમ છે, પદયાત્રા છે, જ્યાં એમની યાત્રા છે, ત્યાં લોકો જોડાઈ રહ્યા છે. કોર્નર મિટિંગમાં અનેક જિલ્લાઓમાંથી, સૌરાષ્ટ્રમાંથી હોય, કચ્છમાંથી હોય, મધ્ય ગુજરાતમાંથી હોય, ઉત્તર ગુજરાતમાંથી લોકો રાહુલજીને મળવા, રાહુલજીની વાત સાંભળવા માટે આવી રહ્યા. એ જ દેખાય છે કોંગ્રેસના કાર્યકર જે આ દેશના સિદ્ધાંતો છે એની સાથે મક્કમતાથી વિચારધારાની લડાઈ લડી રહ્યો છે અને એના કારણે જ ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે.